મુળી તાલુકાના દુધઈ ગામે સફેદ માટીની ખનીજ ચોરી બેફામ. મુળી તાલુકાના દુધઈ ગામે સુરધનદાદાની બાજુમાં ખારા વિસ્તારમાં પાંચ હિટાચી મશીનો નદીમાં સમાકાંઠે ગઢડા સીમાડે ચાર હિટાચી મશીન અને મહાદેવ મંદિરની સામે નદી ઉપર બે હિટાચી મશીન રાત દિવસ ખનન વહન કરી રહ્યા છે અને આશરે ત્રીસથી વધુ ડમ્પરો દ્વારા સફેદ માટી ખનીજ માફિયાઓ મોરબી તરફ દરરોજના સોથી વધુ ફેરા પહોંચાડી રહ્યા છે, જેને પગલે રોડ રસ્તા ગામના સીસી રોડ પર ઓવરલોડ ડમ્પરોથી તૂટી જવા પામે છે. ત્યારે આ બાબતે તંત્ર દ્વારા બેરોકટોક ખનન વહન તાત્કાલિક બંધ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે, નહીંતર ના છૂટકે દુધઈ ગામના ગ્રામજનો દ્વારા જનતા રેડ પાડવામાં મજબૂર બનશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી રહી છે. Story report by Jayendra Jhala, Maa News, Surendranagar.
નોકરી માટે સુવર્ણ તક. એલઆઈસી સાથે મહિલા વીમા સલાહકાર તરીકે જોડાવાની અમૂલ્ય તક. વીમા સખી મહિલા કરિયર એજન્ટ વિશેષ ભરતી યોજના. સ્ટાઇપેન્ડ ત્રણ વર્ષ માટે. પ્રથમ વર્ષે રૂપિયા સાત હજાર દર મહિને, બીજા વર્ષે રૂપિયા છ હજાર દર મહિને તથા ત્રીજા વર્ષે રૂપિયા પાંચ હજાર દર મહિને. આકર્ષક લાભો: Housing loan, group insurance, medical insurance, વિકાસ અધિકારીની ભરતીમાં વિશેષ આરક્ષણ તથા વય મર્યાદામાં પણ છૂટછાટ, ગ્રેજ્યુઇટી તથા અનેક લાભો.